નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા ઈડર માર્કેટ યાર્ડની દુકાનોમાંથી સસ્તા અનાજનો જથ્થો ઝડપાયા મામલે તંત્રએ કરેલા ચોવીસ કલાકના સર્ચ ઓપરેશનમાં લાખોનો મુદ્દામાલ ઝડપાયો છે. સાબરકાંઠા ઈડર માર્કેટ યાર્ડમાંથી સસ્તા અનાજનો કાળો કારોબાર ચાલતો હોવાની પુરવઠા વિભાગને માહિતી મળી હતી, જેના આધારે બનાસકાંઠા પુરવઠા અધિકારીએ ઈડર માર્કેટ યાર્ડમાં દરોડો પાડ્યો હતો. ભારત ટ્રેડર્સમાંથી બાવન પોઈન્ટ ત્રેપન લાખ, સુપર ટ્રેડર્સમાંથી બે આઈસર ટ્રક સહિત નવ પોઈન્ટ પંચોતેર લાખ, સહકારમાંથી ચોરાણું હજાર અને શાહ રતનલાલમાંથી પુરવઠા વિભાગે દસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
એપીએમસીમાં રાત્રે ઉમ, શનિવારે રાત્રે લગભગ આઠ, સાડા આઠ, નવ વાગ્યાની આજુબાજુ રેડ કરેલી. એમાં કોઈ ચોખા અને ઘઉંનો જથ્થો પકડાયેલો અને એ જથ્થો સીઝ કરેલો છે. એપીએમસીમાં એ દિવસે રાત્રે કોઈ કર્મચારીઓ હતા નહીં, રવિવારે રજા હતી. એટલે હવે એ જથ્થો ક્યાંથી આવ્યો, કેવી રીતે આવ્યો, એપીએમસીના સૂત્રો દ્વારા કંઈ જાણવા મળેલું નથી. છતાં વેપારીઓની એસોસિએશનની મિટિંગ બોલાવી, એના માટે કાલે ચર્ચા કરી માલ કેવી રીતે આવ્યો એ જાણી લઈશ. દોષિત સાબિત થાય તો એ એપીએમસી દ્વારા કડકમાં કડક જે કોઈ ઉમ, કાયદાની રૂએ જે કાર્યવાહી થ- કરવાની થતી હશે એ અમે કરીશું. એપીએમસી દ્વારા ચોખાની કોઈ શેષ નથી. ના, અહીંયા એવા કોઈ રિટેલમાં ચોખાની ખરીદી અહીંયા કોઈ કરતું નથી. આ ધ્યાને આવેલું બી નથી. લોકલ કોઈ વેપારી થ્રુ આવ્યા કે કોઈ લોકલ પબ્લિક લઈને આવી એવું અમારી ધ્યાને આવેલું નથી. અમારી જાણ બહાર છે. બે દિવસની અંદર એની ઇન્ક્વાયરી કરી.
શું કરશો? આ કાયદાકીય રીતે આપ કેવા પગલાં લેશો?
કાયદાકીય રીતે એપીએમસી થ્રુ જે કોઈ કડક કડક અમારાથી લાયસન્સ રદ કરવા સુધીની કાર્યવાહી કરવાની થશે તો અમે કરીશું.
આના સિવાય બીજા?
હવે બે દિવસની અંદર વેપારીની મિટિંગ બોલાવી ચર્ચા કરી કોઈ પણ વેપારી આ રીતનો કોઈ જથ્થો ફરીથી ના ખરીદે એની બી સૂચના કરીશું.
પુરવઠા વિભાગની ટીમે ગરીબોના હકનો સસ્તા અનાજનો જથ્થો ઈડર માર્કેટ યાર્ડમાંથી ઝડપી પાડ્યો હતો, જેને લઈને કાળા બજારિયાઓમાં હડકંપ મચ્યો છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.